થઈ ગઈ છે અને જો અત્યારે સીધી ચા ભાખરી સાથે ગુડ મોર્નિંગ થાય છે ઘરે. અને આપણા ઘરે શું શું બની ગયું એ બતાવું. જો પૂરી બની ગઈ, વડા બની ગયા, એટલે ઘરે આવી ગયા છીએ. અને અહીંયા જો મામીએ શું શું તૈયારી કરી નાખી રાંધણ છઠની. મામી
પકોડીની તૈયારી કરી, સૂકી ભાજી, ચણા,
ચણા બફાઈ ગયા, સૂકી ભાજી થઈ ગઈ, થેપલા ને એવું બની ગયું.
થેપલા, વડા થઈ ગયા છે.
અહીંયા મન ખાઈ પીને રમે છે. હેને મન? મને જમી લીધું. મને આજે છે ને ખીચડી ખાધી છે, કેમ કે કાલે સાતમ છે અને કાલે ઠંડુ એટલે મતલબ એ તો ધ. મન આમ ઉપર જોતો. હા. અને મને રક્ષાબંધનના દિવસે મન સૂઈ ગયો હતો અને સૂઈને ઉઠ્યો જ નહીં, કેમ કે માટે તો રાંધણ છઠમાં સાતમની ફૂલ તૈયારી થઈ રહી છે અમારે. અને કિસુ અને મીત આજે દુકાને છે, કેમ કે આજે દુકાને ભીડ હોય, આજે તહેવાર છે એટલે બધા લેવા આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો અત્યારે સીધી ચા ભાખરી સાથે ગુડ મોર્નિંગ થાય છે. ચા ભાખરી ખાવા બેસી ગયા છે. મિત, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને અહીંયા જો મિત ચા ને ભાખરી ખાય છે, મમ્મી ગરમ ગરમ ભાખરી બનાવી દે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આજે દુકાને જવામાં થોડુંક મોડું થઈ ગયું છે, સવા દસ સાડા દસ જેવું થઈ ગયું છે. અને હવે જઈએ છીએ, કેમ કે કાલ રાત્રે બહુ લેટ થઈ ગયું હતું. અને અત્યારે તો જો ગરાગીને એવું છે હમણાં, તો વ્લોગ નહોતા આવતા, તો પ્લીઝ તમે લોકો સપોર્ટ કરો જ છો અને હજી કરતા રહેજો. અને આજનો વ્લોગ બધા જોઈને કોમેન્ટ કરજો કે રક્ષાબંધનના વ્લોગ તમને કેવા લાગ્યા. અને અત્યારે ચલો હું જમી લઉં, મતલબ કે નાસ્તો કરી લઉં, પછી આપણે દુકાને જઈને મળીએ. તો ગાઈઝ જો અત્યારે અમે લોકોએ ચા નાસ્તો કરી લીધો છે અને અહીંયા મન જો સવારનો નાસ્તો કરે છે. અને હમણાં મનના વિડીયો છે ને એના ચેનલ પર કદાચ ઓછા આવે ને તો વધારે આ ચેનલ પર આવશે, અને મમ્મી જો વધારે શૂટ કરશે તો એની ચેનલ પર પણ આવશે. અને અત્યારે એ લોકો ચા મનને નાસ્તો કરાવે છે. અને અંદર આપણે આજે રાંધણ છઠ છે, તો રાંધણ છઠની તૈયારી જે થઈ છે એ બતાવું હું તમને. જો આમાં આપણે થેપલાનો લોટ બંધાઈ ગયો છે. હું દુકાન જાઉં છું, મમ્મીને એ લોકો થેપલાને એવું કરવાના છે. જો થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને બીજું શું શું બનાવશે મમ્મી શૂટ કરશે તો તમને બતાવી દઈશ કે શું શું બનાવ્યું છે મમ્મીએ. હું દુકાન જાઉં છું, હું દુકાનની ક્લિપ મૂકીશ ને મમ્મી ઘરની મૂકશે. તો અત્યારે ચલો દુકાને જઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ, કેમ કે આજે દુકાનમાં બહુ ભીડ હતી એટલે બે વાગી ગયા, બે અઢી વાગી ગયા. અને જમવાનું નહોતા લાવ્યા, ભાખરીને એવું ખાઈને આવ્યા હતા. અને મીતને અત્યારે છોલે કુલચે ખાવા હતા, તો જો છોલે કુલચે આવી ગયા છે. અમે બંને હવે છાશ છોલે કુલચેને મસ્ત ખાઈ લઈશું.
પછી આપણે જમીને પછી મળીએ અને આગળ તમને બતાવું શું કરીએ છીએ.
ખાઈ પીને મને દૂધ બિસ્કિટ ખાઈ લીધું છે અને મન રમે છે અહીંયા. મન ઉપર જોતો બેટા, મન આમ ઉપર જોતો. હા. અને મને રક્ષાબંધનના દિવસે મન સૂઈ ગયો હતો અને સૂઈને ઉઠ્યો જ નહીં, કેમ કે એને ખબર નહીં કે મેં દિવસે કેટલું બધું ગેન ચડ્યું હતું. બહેનો બધા સૂતા સૂતા જ રાખડી બાંધી ગઈ હતી, એ તમે જોયું હતું બ્લોગમાં. અહીંયા મન ખાઈ પીને રમે છે. હેને મન? મને જમી લીધું. મને આજે છે ને ખીચડી ખાધી છે, કેમ કે કાલે સાતમ છે અને કાલે ઠંડુ એટલે મતલબ એ તો થેપલું દૂધ એને ભાવે છે, ચોળીને ખાઈ લેશે. અને સાંજે પછી જોઈશું, કદાચ જો નહીં ખાય તો બનાવીશું ખીચડી વીચડી. આમ તો અમે અત્યાર સુધી તો નથી બનાવ્યું, પણ કદાચ કંઈક એવી તકલીફ હોય ને બનાવીએ તો માતાજી પણ આપણને માફ કરે. એટલે અત્યારે ખીચડી બનાવીને ખવડાવી લીધી છે અને સાંજે લાગશે તો રોટલી વોટલી બનાવી દઈશ એને. અને મન જો જમીન અત્યારે બેસી ગયો છે. અને હમણાંથી મનભાઈ છે ને થોડાક આમ મૂડમાં નહીં હોતા, કેમ કે રક્ષાબંધને બી જોયું જ તું તમે કે ઊંઘતો હતો. અને અત્યારે ક્યારનો મેં એને રમવા ઉતાર્યો હતો પણ રમતો નહોતો અને શાંતિથી ચૂપચાપ બેઠો હતો. હે ને મન? મન, અને તે રાખડી ક્યાં બાંધી મન? તને દીદી રાખડી બાંધવા આવી હતી ને? આવી હતી ને? પછી મન તો સૂઈ ગયો તો રાખડી બાંધવા આવી તો. હે ને મન? મનને તો રાખડી બાંધવા આવી તો સૂઈ ગયો. મનને તો બીક લાગી કે મને કંઈક આપવું પડશે દીદીને, હે ને? એટલે સૂઈ ગયો તો મન તો. આપણે અહીંયા શ્રાવણ મહિનામાં એવું નક્કી કર્યું હતું કે રોજ આપણે ભોળાનાથની કંઈક વાત કરીશું, શંકર ભગવાનની. પણ અમારે થોડું દુકાનમાં કામ આવી ગયું અને બ્લોગ લેવાનું પણ અમારું બંધ થઈ ગયું હતું. અને અમે દુકાને હું પણ રોજ જતી હતી અને મનને બા બંને બા મારા મમ્મી અને મારા સાસુ બંને સાચવતા હતા અને હું પણ દુકાને જતી હતી. પણ આજે રાંધણ છઠ છે એટલે હું ઘરે રહી છું અને બા અને હું બંને થઈને રસોઈ બનાવી અને દુકાને ભીડ હોય છે એટલે કિસ્સું ત્યાં જાય છે રોજ, એટલે હમણાંથી બ્લોગ નહોતા આવતા. અને અત્યારે અમારે નવો કેમેરો આવી ગયો છે એટલે હું પણ શીખું છું હજુ, એટલે હવે રોજ થોડા થોડા બ્લોગ ઉતારીશું તો અમારા બ્લોગ આવશે તો તમે જોતા રહેજો. અને ભગવાનની પણ ઈચ્છા નહીં હોય કે કેમ કે હું રોજ મનને વાર્તા તો હું રોજ મનને સંભળાવું જ છું, પણ જેમ કીધું એ પ્રમાણે કિસ્સું હતી નહીં એટલે એનું ફોનમાં અમે વિડીયો ઉતારતા હતા એટલે વિડીયો ઉતારાતો નહોતો અને એડિટિંગ કરવાનો પણ કિસ્સું જ બધું કરે છે, તો એડિટિંગ કરવા માટે પણ ટાઈમ નહોતો મળતો, એટલે પછી અમે આગળ બ્લોગ નહોતા મૂકતા. અને હવેથી જો ટ્રાય કરીએ છીએ, રોજ જો બનશે તો અમે બ્લોગ બનાવીશું અને મૂકીશું. અને ઘણા બધા એમ પણ પૂછે બી છે કે મનના બ્લોગ કેમ નથી મૂકતા, તો એનું કારણ એ જ છે કે અત્યારે અમારે દુકાન ખાલી કરવાની છે અને અત્યારે સેલ છે એટલે ગ્રાહક પણ એટલા બધા આવે છે ને કે ત્રણ જણ હોઈએ ને તોય ઓછા પડીએ છીએ અમે. એટલે જલ્દીથી બધું બધું કામ પતી જાય દુકાનનું, પછીથી અમે ડેલી બ્લોગ મૂકીશું અને આગળ અમારો બ્લોગ જોતા રહેજો. તો મિત્રો જો અહીંયા થેપલા થઈ ગયા છે, વડા થઈ ગયા છે અને અહીંયા પૂરી તળાઈ રહી છે અને આ બાજુ કુકરમાં બટાકા બફાઈ ગયા છે પકોડી અને સૂકી ભાજી માટે. તો રાંધણ છઠમાં સાતમની ફૂલ તૈયારી થઈ રહી છે અમારે. અને કિસુ અને મીત આજે દુકાને છે, કેમ કે આજે દુકાને ભીડ હોય, આજે તહેવાર છે એટલે બધા લેવા આવે. અને બા અહીંયા પૂરી વણી રહ્યા છે. અને મન જો અત્યારે પાછો ઉઠી, બપોરનો ઉઠીને પાછો રમવા બેસી ગયો છે અને હવે એને હમણાં બહાર લઈ જવો છે, તો હમણાં બહાર બેસાડીએ એટલે બતાવીએ આપણે એને.
તો ગાઈઝ જો હું તો આખો દિવસ દુકાનના બ્લોગ લઈને આવી કે દુકાને હતી આખો દિવસ અને જમ્યા પછીનો ડાયરેક્ટ અત્યારનો બ્લોગ છે અને અત્યારે હું ઘરે આવી ગઈ છું અને આજે રાંધણ છઠ છે એટલે ઘરે આવી ગયા છીએ. અને અહીંયા જો મામીએ શું શું તૈયારી કરી નાખી રાંધણ છઠની. મામી
પકોડીની તૈયારી કરી, સૂકી ભાજી, ચણા,
ચણા બફાઈ ગયા, સૂકી ભાજી થઈ ગઈ, થેપલા ને એવું બની ગયું,
થેપલા વડા થઈ ગયા છે, ભેંસ બની ગઈ છે, આ બને છે
ઘેંસ બની ગઈ. ઘેંસ કોને કહેવાય આને? એકચ્યુઅલીમાં ગાઈસ છે ને મને ઘેંસ એટલે હું મને નથી ખબર. અને આ વડા બની ગયા છે બાજરીના લોટના.
વડા થઈ ગયા છે, થેપલા થઈ ગયા છે, મરચા કર્યા છે, ચટણી કરી છે,
મામીએ ઘણી વેરાયટી બનાવી છે, કાલે આવવું પડશે ખાવા માટે. અને અહીંયા મામીનું બધું બની ગયું છે. હવે હું મારા ઘરે જાઉં, હજી મારે સૂકી ભાજીને એવું બધું બનાવવાનું છે અને પકોડીને એવું લેવા જવાનું હતું તો પકોડીનો ઓર્ડર આપી દીધો. હવે કાલે આપણે શું શું બનાવ્યું ઘરે જોઈએ, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે હું ઘરે પહોંચી ગઈ છું, મામાના ઘરેથી અમારા ઘરે. અને આપણા ઘરે શું શું બની ગયું એ બતાવું. જો પૂરી બની ગઈ, વડા બની ગયા, દાળ તો અત્યાર માટે છે, અહીંયા રોટલો બન્યો છે બા અને પપ્પાને કાલે ખાવો હોય તો ખવાય.
રોટલા બની ગયા.
અને આમાં વડા છે, ઢેબરા છે માસી, ઢેબરા આમાં આમાં ઢેબરા બની ગયા છે. અને હવે સૂકી ભાજી બનાવવાની છે, તો ચલો હું સૂકી ભાજી બનાવી દઉં, પછી આગળ મળીએ.
રીંગણાને વઘારવાનું છે.
લસણ આમાં ગુવારનું શાક છે અત્યાર માટે.
બટાકા જો આટલા છે ચાર કિલો છે.
અત્યારે આગળ જઈને પછી શું કરું બતાવું.
થઈ રહેશે. એમાં ચણા એ વધારે નાખેલું હતું,
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમીન ફ્રી થઈ ગયા હતા અને જમીન ફ્રી થઈને અત્યારે આપણે લોકો ગેસની પૂજા કરીએ છીએ, કેમ કે કાલે શીતળા સાતમ છે અને આજે છે રાંધણ છઠ્ઠી, તો આપણે લોકોએ બધું જમવાનું બનાવી દીધું અને હવે ગેસ ઠારવાનો છે, તો આપણે ગેસની પૂજા કરી દઈએ. હા, અહીંયા કરું
હમ
છે, અહીંયા કરવાનું,
ખાલી અહીંયા પાંચ કરી દે ને.
અહીંયા
હમ ફૂલ મૂકી દે ત્રણેયમાં, એક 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 ગુલાબનું, એક એક પેલું. જમણા હાથે જ મૂકી દે.
ફૂલ લેવા ગયા હતા તમે?
હમ ત્રણેયના એક એક લાવી છે.
હમ
ત્રણેયના એક એક ગુલાબને એક એક આ લાવી છે.
ગુલાબ ક્યાં છે? ઓકે, હા, નીચે છે. મૂકી દઉં બધા રસોઈ કરાવવાનું.
હમ
તો ગાઈઝ જો આપણી પૂજા થઈ ગઈ છે મસ્તની, હું તમને બતાવું. જો આપણી પૂજા મસ્ત થઈ ગઈ છે અને હવે આપણે ગેસ ઠારી દીધો છે. કાલે આખો દિવસ ગેસ ચાલુ નથી કરવાનો અને બસ હવે કાલે આખો દિવસ ગેસને એવું ચાલુ નથી કરવાનું. અત્યારે આપણી પૂજાએ કરી લીધી અને કાલે આખો દિવસ ઠંડુ ખાવાનું અને કાલે શું શું ખાઈશું એ બતાવીશ. કેમ કે સાતમ હોય એટલે કેટલી વેરાયટી હોય
વેરાયટી આપણે
એટલે તોય ઘણી બધી કહેવાય. મતલબ બધાએ તો બહુ કોરા નાસ્તાને એવું બધું બનાવે, પણ તમને ખબર છે અત્યારે અમારું થોડુંક બિઝી શેડ્યુલ ચાલે છે, કેમ કે દુકાનને એવું થોડુંક ખાલી કરવાનું, એટલે અમે ત્યાં જોઈએ છીએ અને મમ્મી ઘરે એકલા હોય અને પૂરીને એવું બધું કોઈ ખાતું બી નથી, એટલે અમે લોકોએ જે બધું બનાવ્યું છે એટલું બી અમારે પડ્યું રહે. અને જોઈએ હવે કાલના દિવસમાં શું કરીએ છીએ. અને આજનો દિવસ તો બસ આમને આમ જ નીકળ્યો છે. તમે જોવો એમ કે બધાય પોતપોતાના કામમાં એટલા વ્યસ્ત છે ને કે તહેવાર જેવું આમ લાગતું જ નહીં ને. એટલે કાલે હા, અત્યારે તો આમ આટાઈ રહ્યા છે, હવે એમ થાય સૂઈ જઈએ એમ.
થાકી જઈએ છે.
અને કાલ સવારમાં હવે સાતમ માટે શું કરીએ છીએ, રેડી કેવા થઈએ છીએ, કાલે જોજો તમે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને સોરી, હમણાંથી અમે બ્લોગ નથી મૂકી શકતા એના માટે પણ, પણ તો પણ સપોર્ટ કરતા રહેજો. અને બસ આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આવતીકાલે મળશું નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.